છોટાઉદેપુર એસટી ડેપો ખાતે પાલિકા પ્રમુખ દ્વારા બે મિની બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં બે બસની સુવિધા પૂરી પાડવામાં આવતા લોકોમાં આનંદ વ્યાપી ગયો છે. છોટાઉદેપુર એસટી ડેપોને નવીન બસોની ફાળવણી અંગે રાજ્ય સરકારમાં લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતને પગલે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા બે નવીન મિની એસટી બસોની ફાળવણી કરવામાં આવતા છોટાઉદેપુર એસટી ડેપો દ્વારા કવાંટ અને જણિયારા બંને ઉપર નવીન બસો રવાના કરવા માટે એસટી ડેપો ખાતે આજરોજ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીના હસ્તે બંને બસનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ, શહેર ભાજપ મહામંત્રી રાજેશભાઈ સોલંકી, ભાજપ ઉપપ્રમુખ સુનિલભાઈ ડબકર સહિતના ભાજપના હોદ્દેદારો, એસટી વિભાગના કર્મચારીઓ દ્વારા બંને બસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. બે નવીન બસ આ બંને રૂટ ઉપર ફાળવવામાં આવતા વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી.
આપણા રાજ્ય સરકાર દ્વારા આપણા છોટાઉદેપુર જિલ્લામાં અને બે બસો આપણે ફાળવવામાં આવી છે. એમાં એક કવાંટ ને એક ધનિયાદરી. આપણા આદિવાસીઓ ભાઈઓ બધાને લાભ મળે અને વિદ્યાર્થીઓ એમને બધાને લાભ મળે, રૂટ એ બે ફાળવવામાં આવ્યા છે. આપણા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબ, એમને બધાને, મેનેજર સાહેબ, ડેપોના મેનેજર સાહેબ, એમને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આપણી જિલ્લામાં બસો વધારે આપણને ફાળવણી કરે એવું હું માનું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય!